વડોદરાના બિલ્ડર અને ગિરિરાજ ડેવલપર્સને થયેલા અંગત અને પારિવારિક નુકસાન સંદર્ભે એક પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી, જેમાં વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી. બિલ્ડર અને ગિરિરાજ ડેવલપર્સ પોતાના અને તેમના પરિવાર પર ગુંડાઓના એક જૂથ દ્વારા કરવામાં આવેલી ગંભીર હેરાનગતિ વિશે માહિતી આપી હતી તથા ખોટી ફરિયાદો દાખલ કરી અને ફ્લેટ માલિકોને ઉશ્કેરવા સહિતની આ હેરાનગતિને કારણે કરુણ અંગત નુકસાન થયું છે, જેમાં તેમના પુત્રએ આત્મહત્યા કરી લીધી હોવાનું જણાવ્યું હતું. ગિરિરાજ ડેવલપર્સના માલિકે પત્રકાર પરિષદમાં માહિતી આપતા જણાવ્યું હતું કે ગુંડાઓ દ્વારા દ્વેષપૂર્ણ અભિયાન ચલાવી સંકેત શાહ અને અન્યના નેતૃત્વ હેઠળના વ્યક્તિઓના એક સંકલિત જૂથે કંપનીને સતત નિશાન બનાવી છે અને ખોટી તેમજ પાયા વિહોણી ફરિયાદો દાખલ કરાવી અને ફ્લેટ માલિકોને સક્રિયપણે ઉશ્કેરીને ગેરમાર્ગે દોરવા જેવી પ્રવૃત્તિઓનો સમાવેશ થાય છે. આ જૂથ બિલ્ડરની પ્રતિષ્ઠાને બદનામ કરીને તેમના વ્યવસાયિક કામગીરીમાં અવરોધ ઊભો કરી રહ્યું છે. આ તમામ લોકો જેમ કે સંકેત શાહ, કેવિન કરગર, મનોજ પટેલ, નિકોલસ અને આવા અન્ય લોકો મારી પાસે ખંડણી માંગે છે. વધુમાં ગિરિરાજ ડેવલપરના માલિકે જણાવ્યું હતું કે
किसी का भी घर है, कोई भी अपनी प्रायोरिटी ये रखेगा कि उसके घर उसका सेफ रहे।
જેમને અમુક સાચી હકીકતો કે જે દરેક વ્યક્તિને જાણવા
જે બધા પેપર્સ, એટલે ગુજરાતના બધા જે પેપર્સ છે, ન્યૂઝ પેપર્સ, એમાં મારા વિશે 16થી 17 સાઈડો પૂરી કરી દીધી છે. આ હાઈવે પર અમારી પહેલી મતલબ શોપિંગ અને ફ્લેટની સાઇટ છે. મારી વિરુદ્ધ આપી છે અને પેપરોમાં છપાવી છે, પરંતુ હા.
स्पॉन्सर्ड सरकार में जो होता है स्पॉन्सर्ड होता है।
હા, વો તો એની માટે હું તમને એવો ખુલાસો આપીશ કે 6 કરોડની લોન. અમે આજે જે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કર્યું છે એ એટલે હું તમને જણાવવા માંગુ છું કે મારી સાઈટ વિશે જે અત્યારે બહાર અવનવા સમાચારો આવી રહ્યા છે કે મેં 6 કરોડની લોન લીધી છે, પછી મેં રજા ચિઠ્ઠી ખોટી લીધી છે, આ બધા જે આરોપો મારી પર જે લગાવવામાં આવી રહ્યા છે એની માટેના જે મેં સચોટ તમને કારણો હતા એ અમે તમને જણાવ્યા છે. એની માટે આજે મેં તમારી જોડે અહીંયા આગળ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કર્યું હતું. અમે અત્યારે જે બી લોન 6 કરોડની છે એ ભરવા માટે અમે અમારા પૂરા પ્રયત્નો લગાવેલા છે, સક્ષમ છીએ અને એમાં મારી પ્રોપર્ટીઓ પણ છે પોતાની, જેનાથી પૂરી થઈ જાય એવી છે. અને ત્યારબાદ મારા સાઇટ પર બીજા 25 ફ્લેટ ને 16 દુકાનો બી અવેલેબલ છે, જેનાથી બી મારી એ લોન પૂરી થઈ જાય એવી છે.
કેમ તમારી પર આરોપ લગાવી રહ્યા છે?
એમાં જે અમુક 5-6 તત્વો છે એ મારી પાછળ પડેલા છે છેલ્લા 1.5 વર્ષથી, જેમાં સંકેત શાહ છે, જેના ફાધર વ્યાજનો ધંધો કરે છે અને એને એને મારી પાસે જવાહરનગર પોલીસ સ્ટેશનમાં મારી પર ફરિયાદ દાખલ કરાઈ, એને દુકાન લીધી, ખોટા દુકાનના ડોક્યુમેન્ટ એને પોતે કરીને લોન લીધી અને મને કહે છે કે મેં આ લોન લીધી નથી, જે એના પુરાવા મારી પાસે છે, હું આપ કહેશો તો રજૂ કરીશ. અને એ પછી મારી પાસે, મારા હસબન્ડ પાસે 3 કરોડ રૂપિયાની માંગણી કરી. એ જ મને એની અંદર ન્યાય મળતા, આગોતરા મળતા એમનું આ બધા જોડે ફરી ભેગું થઈ અને મારી પાસે જેટલા મારા કોઈ પણ આવા એ લૂપહોલ્સ હોય કે કંઈ પણ હોય તો એને ભેગા કરીને આ બદનામ કરવાની એ લોકો કાવતરું ઘડી રહ્યા છે.
અમારા મેમ્બરોને
બસ એ પૈસા પડાવવા માટે જ કરી રહ્યા છે. અમે એમને તાબે નથી થતા એટલા માટે એ લોકો આ કાવતરું ઘડી રહ્યા છે. મેં બધા ઉપર પોલીસ ફરિયાદ કરેલી છે, મેં વ્યાજની બી ફરિયાદ કરેલી છે, મેં એ લોકો જે મારી પાસે 5 કરોડ રૂપિયા માંગ્યા છે તેની બી મેં ફરિયાદ કરેલી છે. ફરિયાદ અહીં નથી કરી, સીએમ ઓનલાઈન સુધી કરેલી છે, સચિવાલય સુધી કરેલી છે, બધી બધી જગ્યાએ ફરિયાદ કરી છે. મારી પર ફક્ત બેંક ઓફ બરોડામાંથી અરજી ચાલે છે અને એ લોકોએ એક અરજી કરેલી છે, ફરિયાદ કોઈ નથી મારી પર.
અને એના
મારી ડિમાન્ડ એટલું છે કે અમારું જે સચોટ છે એ જ તમે બહાર લાવો, અમારે બીજું કંઈ જોઈતું નથી. અમારે જે પૈસા ભરવાના છે, અમારે જે મેમ્બરોને સેટિસ્ફેક્શન આપવાનું છે એ અમે આપીશું જ. અમે કોઈના ઘર જવા નહીં દઈએ, અમારા ઘર જશે તો એ લોકોના ઘર જશે, એવું અમે કોઈ ઈચ્છીએ નહીં. અમે લોકોને ઘરે ઘર વારા કર્યા છીએ.
ઘરવાળા કરીએ,
મારું નામ મૃણાલિની ચિરાગ શાહ છે.
અને મેડમ, આપ પર જે ફરિયાદ છે તે કયા પર હિસાબે ફરિયાદ કરવામાં આવી છે?
જવાહરનગર પોલીસ સ્ટેશનમાં જે ફરિયાદ છે એમાં સંકેત શાહે પોતાની માટે દુકાન ઉપર એને સીસી લોન કરી હતી.
દુકાન લીધી.
સીસી લોનની અંદર એને મને ખાલી બેંકમાંથી 15 લાખ રૂપિયા આપ્યા, 14 લાખ રૂપિયા આપ્યા નથી.
હમણાં જે અરજી થઈ એનું પૂછો છો ને તમે?